S R I કામગીરીનો વધતો દબાણ, દાહોદથી પાદરા સુધી બે BLO શિક્ષકો બેભાન, સિસ્ટમ પર સવાલો ઉઠ્યા. S R I કામગીરી દરમિયાન વધતા દબાણનો ગંભીર મુદ્દો ફરી ચર્ચામાં આવ્યો છે, કારણ કે દાહોદ અને પાદરા બંને સ્થળે બે અલગ BLO શિક્ષકોની તબિયત બગડતા શિક્ષક મંડળમાં ભારે રોષ ફેલાયો છે. અધિકારીઓના કામના વધારેલા બોજ અને સતત દોડધામ વચ્ચે ઓની સુરક્ષા અને આરોગ્ય પર પ્રશ્નો ઊભા થયા છે. ઘટના એક, ઝાલોદ, સાદેડા વર્ગ પ્રાથમિક શાળા. ઝાલોદ તાલુકાના સાદેડા ગામની પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષક બચુભાઈ પારસિંગભાઈ ડામોર, જે BLO તરીકે એસઆરઆઈની કામગીરી સંભાળી રહ્યા હતા, તેમની તબિયત અચાનક લથડી પડી. પરિજનોના ગંભીર આક્ષેપ મુજબ, છેલ્લા ચારથી પાંચ દિવસથી સતત SR I કામ, મેદાની દોડધામ અને અધિકારીઓના ભારે દબાણના કારણે તેમની તબિયત બગડી જતા તાત્કાલિક એકસો આઠ મારફતે દાહોદની રિધમ હોસ્પિટલમાં ખસેડાયા, જ્યાં હાલ તેઓ સારવાર હેઠળ છે. સમગ્ર ઘટનાએ શિક્ષકોમાં ચિંતાનો માહોલ ફેલાવ્યો છે. ઘટના બે, પાદરા, ભોજ શાળા. પાદરા તાલુકાના ભોજ શાળાના BLO Zulfikar Pathan S R I કામગીરી દરમિયાન અચાનક બીમાર પડી ગયા. છાતીમાં દુખાવો અને ભારે બેચેની અનુભવાતા તેમને વડુ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવ્યા. પ્રાથમિક સારવાર બાદ તેમને વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડાયા. તેમના સાથી કર્મચારી દ્વારા આ સમગ્ર ઘટના મીડિયા સુધી પહોંચાડાતા S R I કામગીરીના દબાણ બાબતે ફરી ચર્ચા તેજ થઈ છે. BLO પર કાર્યનો અસંગત બોજ, S R I કામગીરી દરમિયાન સતત મેદાની દોડધામ, ટૂંકા સમયમાં વધુ કામનું દબાણ, બ્લોની માનસિક અને શારીરિક તકલીફો વધી રહી. શિક્ષક સંગઠનોમાં અસંતોષની લાગણી. બંને ઘટનાઓ બાદ BLO સુરક્ષા, સ્ટાફ માપદંડ, કાર્યપદ્ધતિ અને વહીવટી જવાબદારીઓ વિશે ચર્ચા તેજ થઈ છે. શિક્ષક મંડળે માગણી કરી છે કે વહીવટી તંત્ર તાત્કાલિક ધ્યાન આપે અને BLO માટે સુરક્ષા માપદંડો અને કાર્ય દબાણ ઘટાડવા માટે અસરકારક પગલાં ભરે.
હું ભોજ પી આર પટેલમાંથી એસએમસી અધ્યક્ષ છું. એમાં અમારી સ્કૂલના પઠાણ સાહેબ છે, બીએલઓનું કામ કરે છે. એઓ આજે છેલ્લા દસ પંદર દિવસથી ઓછામાં ઓછા એક ટાઈમ ખાય છે કે નથી ખાતા એ ખબર નહીં, રાત દિવસ કામ કરે છે. અત્યારે લગભગ આઠ વાગ્યાનો સમય છે, હજુ પણ ખાધું નહીં. એમને છાતીમાં દુખાવો અને ચક્કરને એવું બધું આવે છે, તે છતાંય અત્યારે કોઈ રિકવરી આવતી નથી. અમે હવે અહીંયાથી એમને બીજી હોસ્પિટલમાં લઈ જઈએ છીએ પ્રાઇવેટમાં, પણ સરકારી કર્મચારી જે લોકોએ એમને ઉપર આપ્યો છે આક્ષેપ અને જે કામ માગે છે, આજે અમે કલેક્ટરને પણ ફોન કર્યો, બધાને ફોન કર્યો, કોઈ ફોન ઉચલતા નથી, કોઈ આવતા નથી. શિક્ષકોની શું હાલત છે એ કોઈ એનું ભરવા હવે આ ગમે ત્યારે આ ભાઈ એકલા જ છે અત્યારે, એનું કોઈ બેલી કોણ, બરોબર છે. હવે એનું કંઈક થશે તેનું જવાબદાર જે તે ઉપલા અધિકારીઓ જ રહેશે.
ઓકે.
મ, મારા પપ્પા સાદરડાબા પ્રાથમિક શાળામાં ફરજ બજાવે છે. હાલ તેઓ બીએલઓની કામગીરી કરી રહ્યા છે, પણ ચા- છેલ્લા પાંચ ચાર પાંચ દિવસથી સતત બીએલઓની કામગીરીમાં વ્યસ્ત અને રાત્રે અધિકારીઓના દબાણને કારણે રાત્રે પણ જે તે કચેરીમાં બોલાવે તે કચેરીમાં જવાથી અને સંતુલન ન રહેવાથી આજે ફરજ દરમિયાન મારા પપ્પા બીએલઓની કામગીરી કરતા હતા તે સમયે બેહોશ થયેલ છે અને આ હોસ્પિટલમાં દાખલ થયેલ છે.
અત્યારે કેવું છે? શું કીધું ડોક્ટરે?
હાલ અત્યારે તપાસ ચા- રિપોર્ટ આજે આવ્યો નથી, પણ હમણાં સારવાર ચાલુ છે.
શું નામ આપનું?
ડામોર જયદીપભાઈ.